Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજના આ વિડીયોની અંદર તમને એક સરસ મજાની નાની અમથી વાત કરવી હતી. વિદ્યાર્થીઓ, ગયા વિડીયોમાં મેં તમને એક જાહેરાત કરી હતી, આજે ફરીથી એક જાહેરાત કરી દઉં તમને કે વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ આપણી ચેનલમાં તત્વજ્ઞાન ભણે છે, તો તમે લોકો બોર્ડની એક્ઝામમાં નેવું પ્લસ માર્ક્સ લાવો છો તો તમે મને, હું તમને એક વોટ્સએપ નંબર આપીશ અને તમે મને તમારો ફોટો, નંબર, નામ અને તમારું ગામ આટલું તમે મને વોટ્સઅપ કરી શકો છો. એના માધ્યમથી હું તમારો એક સરસ મજાનું બેનર બનાવી અને તમારો વિડીયો મારી યુટ્યુબ ચેનલની અંદર હું અપલોડ કરીશ. એટલે તમારે જો ફેમસ થવું હોય ને, કહેવાનો મતલબ એવો છે, તો તમે તત્વજ્ઞાનની અંદર નેવું પ્લસ માર્ક્સ લાવજો અને તમે સો ટકા મને તમારો ફોટો મોકલશો તો હું તમારો વિડીયો બનાવી અને યુટ્યુબમાં અપલોડ કરીશ. મારી જોડે જે ભણેલા વિદ્યાર્થીઓ છે એ દરેક વિદ્યાર્થીઓના સારા માર્ક્સ તત્વજ્ઞાનની અંદર આવેલા છે, તો એ લોકોના શોર્ટ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરેલા છે, તમે ત્યાં જઈને પણ ચેક કરી શકો છો. બીજું વિદ્યાર્થીઓ, જો નેવું પ્લસ માર્ક્સ તમારે લાવવા છે તો એમને એમ નહીં આવે, તમારે એના માટે કંઈક મહેનત કરવી પડશે. જો તમે ચાહો જ છો કે નેવું પ્લસ, પંચાણું પ્લસ માર્ક્સ, હું તો એમ કહું છું ને કે તમારે સોમાંથી સો માર્ક્સ લાવવાની ગણતરી હોય તો હું તમને સપોર્ટ કરવા માટે તૈયાર છું. જો તમે ચાહો છો કે તમારે માર્ક્સ લાવવા જ છે તો હું તમારા માટે કંઈક સારું એવું પ્લાનિંગ કરી રહી છું, પણ તમે સપોર્ટ કરશો તો આપણું આ પ્લાનિંગ સક્સેસફુલ થશે. જો તમારે માર્ક્સ લાવવા છે નેવું પ્લસ કે પંચાણું પ્લસ, તો તમારા માટે મેં એવો વિચાર કર્યો છે કે બોર્ડની એક્ઝામ આવે એના પહેલાં પહેલાં હું એક સરસ મજાનો પેપર સેટ તમારી માટે તૈયાર કરું, જે ઓનલી ફોર તત્વજ્ઞાનનો હશે. લગભગ પાંચથી છ પેપર હશે, પણ એની અંદર જો એકવાર તમે પેપર સેટ ખરીદી અને એકવાર પેપર સેટમાંથી તમે પેપર સોલ્યુશન કરી દીધું તો હું ગેરંટી આપું છું કે નેવુંની તો વાત જવા દો, પંચાણું પ્લસ માર્ક્સ ના આવે તો મને કહેજો, હું બેઠી છું તમારા માટે. પણ તમારો સપોર્ટ જોશે અને સાથે સાથે હું પણ તમને એટલો જ સપોર્ટ કરીશ. જો તમે મારી આ વાત સાથે સંમત છો, જો તમારે તત્વજ્ઞાનમાં માર્ક્સ લાવવા છે તો તમે મને કોમેન્ટની અંદર જણાવજો કે મેં જે આ બે વસ્તુનું પ્લાનિંગ કર્યું છે એ બરોબર છે, તમે એની સાથે સંમત છો તો હું તમારે માટે કંઈક મહેનત કરવાનું ચાલુ કરું અને અત્યારથી પેપર સેટની તૈયારી કરવાની શરૂઆત કરી દઉં. ઓફલાઈનમાં તો આ વસ્તુ હું કરું જ છું, પણ ઓનલાઈન આ વખતે મને વિદ્યાર્થીઓનો સારો એવો સપોર્ટ મળી રહ્યો છે, બધા લોકો બહુ દિલથી સપોર્ટ કરે છે, તો હું તમને સપોર્ટ કરવા માટે તૈયાર છું. જો તમારી ઈચ્છા છે તો બધાએ બધા દરેકે દરેક વિદ્યાર્થી જે આ વિડીયો જોઈ રહ્યા છે તો તમે કોમેન્ટની અંદર જણાવજો, તો આપણે બધા સાથે મળીને સરસ મજાનું પ્લાનિંગ કરી અને સરસ મજાના તત્વજ્ઞાનની અંદર માર્ક્સ લાવીએ. બીજું એવું પણ નથી વિદ્યાર્થીઓ, તત્વજ્ઞાનમાં તો સારા માર્ક્સ આવશે જ, બીજા વિષય પણ બોર્ડની એક્ઝામ આવશે ત્યારે હું તમને બીજા વિષયમાં હેલ્પ કરીશ. હાલ ટાઈમ મારી જોડે બિલકુલ નથી, એટલે ટાઈમનું સેટ નથી થતું, એના હિસાબે બીજા વિષયમાં હું તમારી જોડે ફોકસ નથી કરી શકતી. પણ ખાસ બોર્ડની એક્ઝામ આવશે ત્યારે દરેકે દરેક વિષયમાં હું તમને હેલ્પ કરીશ. બીજું વિદ્યાર્થીઓ કે જે આપણે પેપર સેટ બનાવીશું એ પેપર સેટની નોર્મલ કોસ્ટ હશે, એની પેપરની જે પ્રાઇસ હશે એ લગભગ આપણે જે નાસ્તો કરીએ ને સો બસો રૂપિયા, દોઢસો રૂપિયા, તો મારી એવી ઈચ્છા છે કે દરેકે દરેક વિદ્યાર્થીને પરવડે એવી રીતે આપણે એકદમ નોર્મલ કોસ્ટ, સોથી ઉપર આપણી કોસ્ટ લગભગ નહીં જ હોય તો સો રૂપિયા સુધીનો આપણો પેપર સેટ હું તમારા માટે તૈયાર કરીશ. દરેકે દરેક વાલા વિદ્યાર્થીઓ મને બહુ સપોર્ટ કરે છે, એમના માટે હું સરસ મજાનું પ્લાનિંગ કરવા તૈયાર છું, પણ તમારે સાથે સાથે મારી સાથે મને સપોર્ટ કરવો પડશે. જો તમારો સપોર્ટ હશે તો સો ટકા આપણે તત્વજ્ઞાનમાં આ વખતે સોમાંથી સો માર્ક્સ લાવવાનો ટાર્ગેટ તો રાખીશું જ. ઓકે, જો મારી વાત સારી લાગે ને તો સરસ મજાનું એક દિલ મૂકી દેજો કોમેન્ટની અંદર, તો કંઈક મજા આવે મને પણ કે છોકરાઓ મને સપોર્ટ કરે છે. ઓકે, ચાલો હવે આપણે ડેલીની જેમ ભણીએ છીએ એમ આજે પણ ભણવાના છીએ ચેપ્ટર પાંચ, વ્યાપ્તિકરણ અને વૈજ્ઞાનિક અન્વેષણની રીતિઓ. વિદ્યાર્થીઓ, આમાં આપણે સૌથી પહેલાં વ્યાપ્તિકરણની પ્રક્રિયા જોઈ, વ્યાપ્તિકરણ એટલે શું જોયું, પછી આપણે આની અંદર વ્યાપ્તિકરણની ત્રણ લાક્ષણિકતાઓ ભણી ગયા, પછી વ્યાપ્તિકરણના તાત્વિક આધારો જોઈ ગયા, એમાં કાર્યકારણનો નિયમ અને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ જોઈ ગયા. પછી આપણે વ્યાપ્તિઓ ભણી, વ્યાપ્તિની અંદર આપણે સાદી ગણનામૂલક વ્યાપ્તિ જોઈ અને આજે આપણે વૈજ્ઞાનિક વ્યાપ્તિની શરૂઆત કરવાના છીએ. વિદ્યાર્થીઓ, તમને એવું લાગે છે કે તમને આ ચેપ્ટરમાં તકલીફ પડે છે તો તમે વિડીયોને પૂરો વોચ કરવાનું રાખો. હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપું છું. અમુક વિદ્યાર્થીઓ વિડીયો સ્કીપ કરીને જોઈ લે છે, એના લીધે તમને ક્યાંક ને ક્યાંક પ્રશ્નમાં તકલીફ પડે છે. ખાસ જો તમારો ભણવાનો ટાર્ગેટ હોય, તમારો માર્ક્સ લાવવાનો ટાર્ગેટ હોય તો પછી વિડીયોમાં તમે ટકીને બેસો, પૂરેપૂરો વિડીયો વોચ કરો તો તમને કંઈક ખબર પડશે. એકની એક વસ્તુ તમે વારંવાર ભણશો તો જ આવડશે, નહીં કે તમે ઉપર છાલી માહિતી લઈને વિડીયોને અધૂરો મૂકીને જતા રહેશો તો તમારું કોઈ કામ નહીં થાય, ઉપરથી તમે ટાઈમ વેસ્ટ કરશો. એના કરતાં મારી થોડી સલાહ માનો, વિડીયો જોવો છો તો છેલ્લે સુધી ટકીને બેસો. ક્લિયર? ચાલો આજે આપણે વૈજ્ઞાનિક વ્યાપ્તિની પહેલાં વ્યાખ્યા ભણીશું અને પછી એની લાક્ષણિકતાઓ ભણીશું. ક્લિયર? ચલો, વૈજ્ઞાનિક વ્યાપ્તિની વ્યાખ્યા શું કહેવા માંગે છે? ભાઈ વિદ્યાર્થીઓ, આપણે આપણી જિંદગીની અંદર, આપણા જીવનમાં તમે જુઓ, જાહેર જીવનમાં, વ્યવહારની અંદર આપણે ઘણી બધી વ્યાપ્તિઓ કરીએ છીએ. અમુક વ્યાપ્તિઓ સાદી હોય છે, જે જેને સાદી વ્યાપ્તિ કહેવાય, જેમાં આપણે કંઈક કોઈ વૈજ્ઞાનિક પૃથ્થકરણ નથી હોતું, વિજ્ઞાનમાં કોઈ પ્રયોગ નથી કરવામાં આવતા. પણ આ વૈજ્ઞાનિક વ્યાપ્તિ એવી છે જેમાં વિજ્ઞાનના પ્રયોગો હશે અને સંપૂર્ણપણે વિજ્ઞાનની પદ્ધતિને અનુસરીને આ વ્યાપ્તિ કરવામાં આવતી હશે. ચાલો એની વ્યાખ્યા જોઈશું. તો કે કેટલીક હકીકતોના, હવે વ્યાપ્તિની અંદર શું હોય? કેટલીક હકીકતો હોય અને તેનું નિરીક્ષણ હોય. ક્લિયર? આ વાત મેં તમને પહેલા દિવસથી કરી છે, જ્યારથી મેં તમને ચેપ્ટર ભણાવવાની શરૂઆત કરી છે, કે જ્યારે પણ તમારે વ્યાપ્તિ કરવી હોય તો વ્યાપ્તિ કેવી રીતે કરી શકો? તો કે કેટલીક હકીકતોના નિરીક્ષણથી થાય. પણ આપણે આ હાલ કઈ વ્યાપ્તિ ભણીએ છીએ? તો કે વૈજ્ઞાનિક વ્યાપ્તિ ભણીએ છીએ. તો વૈજ્ઞાનિક વ્યાપ્તિમાં આપણે જે નિરીક્ષણ કરીશું એ કેવું હશે? વૈજ્ઞાનિક નિરીક્ષણ હશે. તો જો કેટલીક હકીકતોના વૈજ્ઞાનિક નિરીક્ષણ પરથી, હા, નિરીક્ષણ તો કરશું જ કેટલીક હકીકતોનું, પણ એ નિરીક્ષણ કેવું કરશું? વૈજ્ઞાનિક નિરીક્ષણ કરશું. તો કેટલીક હકીકતોના વૈજ્ઞાનિક નિરીક્ષણ પરથી વિજ્ઞાનની પદ્ધતિને અનુસરીને, એમને એમ હકીકતોનું નિરીક્ષણ નહીં કરવાનું, પણ વિજ્ઞાનની પદ્ધતિને સંપૂર્ણપણે અનુસરીને પછી તમે જે સ્થાપો છો, જે વ્યાપ્તિ અનુસરીને સ્થાપવામાં આવેલી વ્યાપ્તિને વૈજ્ઞાનિક વ્યાપ્તિ કહે છે. ખબર પડે છે? ફરી સમજાવજો. કેટલીક હકીકતોનું વૈજ્ઞાનિક નિરીક્ષણ પરથી, કેટલીક હકીકતો છે એનું વૈજ્ઞાનિક નિરીક્ષણ પરથી વિજ્ઞાનની પદ્ધતિને સંપૂર્ણપણે અનુસરીને સ્થાપવામાં આવેલી વ્યાપ્તિને વૈજ્ઞાનિક વ્યાપ્તિ કહે છે. ક્લિયર? વ્યાખ્યામાં ખબર પડી કે કેટલીક હકીકતોનું આપણે નિરીક્ષણ કરવાનું છે, પણ નિરીક્ષણ કેવું કરશું? તો કે વૈજ્ઞાનિક રીતે. કેટલીક હકીકતોનું વૈજ્ઞાનિક નિરીક્ષણ પરથી વૈજ્ઞાનિક પદ્ધતિને સંપૂર્ણપણે અનુસરીને સ્થાપવામાં આવેલી વ્યાપ્તિને શું કહેવાય? તો કે વૈજ્ઞાનિક વ્યાપ્તિ કહે છે. તો આ શું થઈ ગઈ? વૈજ્ઞાનિક વ્યાપ્તિની વ્યાખ્યા. હવે આપણે ઉદાહરણ તરીકે જોઈ લઈશું કે કઈ કઈ વ્યાપ્તિઓ એવી છે જે વૈજ્ઞાનિક વ્યાપ્તિની અંદર આવે છે. તો ભાઈ વિદ્યાર્થીઓ, વિજ્ઞાનની અંદર વિજ્ઞાને જે જે વસ્તુની શોધ કરી છે ને એ બધી વસ્તુ આપણા માટે વૈજ્ઞાનિક વ્યાપ્તિ કહેવાય. જો અહીંયા લખેલું જ છે કે દાખલા તરીકે, ઉદાહરણ તરીકે, સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે. આ શું છે? વૈજ્ઞાનિક વ્યાપ્તિ છે. તો આને વૈજ્ઞાનિક વ્યાપ્તિ કેમ કીધી? તો કે આ જે વ્યાપ્તિ કરીને સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે એ વિજ્ઞાનની પદ્ધતિને અનુસરીને આ વ્યાપ્તિ કરવામાં આવી છે. ક્લિયર? કાલે આપણે જે વ્યાપ્તિ કરી હતી, ખબર હોય તો, કે બિલાડી આડી ઉતરવાથી અપશકુન થાય છે, તો એ એની અંદર વિજ્ઞાનના કોઈ પ્રયોગો નહોતા, કોઈ વિજ્ઞાનની પદ્ધતિને અનુસરીને વ્યાપ્તિ કરવામાં નહોતી આવી, એટલે આપણે એને સાદી ગણનામૂલક વ્યાપ્તિ કીધું. ઓકે, પણ આ જે વ્યાપ્તિ છે કે સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે, તો આ સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે આ એક વૈજ્ઞાનિક વ્યાપ્તિ છે. પછી જો સર્વ તૈલી પદાર્થો જલ્દીથી સળગી ઉઠે છે. ક્લિયર? સર્વ તૈલી પદાર્થો જલ્દીથી સળગી ઉઠે છે, આ પણ એક વૈજ્ઞાનિક વ્યાપ્તિ છે. તો કે તેલી પદાર્થો સળગી ઉઠે છે આવું ખબર ક્યાંથી પડી? તો વિજ્ઞાને એની ઉપર પ્રયોગો કર્યા હશે ત્યારે ખબર પડી હશે ને, વિજ્ઞાનની પદ્ધતિને અનુસરીને પ્રયોગો કર્યા હશે ત્યારે આ વ્યાપ્તિ કરી હશે, વૈજ્ઞાનિક વ્યાપ્તિ. તો વૈજ્ઞાનિક વ્યાપ્તિની અંદર શું હોય? વિજ્ઞાનની પદ્ધતિને અનુસરીને પછી આ વ્યાપ્તિ સ્થાપવામાં આવે છે. ક્લિયર? પહેલાં એની વ્યાખ્યા યાદ રાખશો, પછી એના બે એક્ઝામ્પલ લખશો. પછી હવેનો મુદ્દો શું કહે છે? તો હવેનો મુદ્દો એવો છે કે વૈજ્ઞાનિક વ્યાપ્તિની આપણે વિશિષ્ટ લાક્ષણિકતાઓ જોઈશું. તો વૈજ્ઞાનિક વ્યાપ્તિની ત્રણ વિશિષ્ટ લાક્ષણિકતાઓ છે, પણ ત્રણે ત્રણ લાક્ષણિકતાઓ એટલી સરસ મજાની છે કે તમે વાત જ ના પૂછો, બિલકુલ આવડી જાય એવી એકદમ સહેલી છે. જો વૈજ્ઞાનિક વ્યાપ્તિની વિશિષ્ટ લાક્ષણિકતાઓ, પછી નીચે લખવાનું, અહીંયા મેં લખ્યું નથી પણ તમે લખજો કે વૈજ્ઞાનિક વ્યાપ્તિની ત્રણ લાક્ષણિકતાઓ છે. કેટલી છે? ત્રણ.
વિદ્યાર્થીઓ, વૈજ્ઞાનિક વ્યાપ્તિની વિશિષ્ટ લાક્ષણિકતાઓ કેટલી છે? તો કે ત્રણ છે. એમાં સૌથી પ્રથમ નંબરની લાક્ષણિકતા અહીંયા એવી છે કે આજે તમારે વૈજ્ઞાનિક વ્યાપ્તિ કરવી હોય તો વૈજ્ઞાનિક વ્યાપ્તિની અંદર શું થાય? તો સૌથી પહેલાં તમારે વૈજ્ઞાનિક નિરીક્ષણ અને પ્રયોગોનો સબળ ટેકો. વિદ્યાર્થીઓ, તમારે વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના કરવી હોય, મતલબ વૈજ્ઞાનિક વ્યાપ્તિ તમારે કરવી હોય તો સૌથી પહેલાં તમારે વૈજ્ઞાનિક નિરીક્ષણ કરવું પડે અને એની સાથે સાથે તમારે પ્રયોગોનો ટેકો લેવો પડે. જો પ્રયોગ તમે કરો તો જ તમે વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના કરી શકો. જો તમે વૈજ્ઞાનિકની દ્રષ્ટિએ નિરીક્ષણ ના કરો, પ્રયોગોનો સબળ ટેકો ના હોય તો તમે વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના ન કરી શકો. તો વૈજ્ઞાનિક વ્યાપ્તિની પ્રથમ લાક્ષણિકતા છે કે વૈજ્ઞાનિક નિરીક્ષણ અને પ્રયોગોનો સબળ ટેકો. ક્લિયર ખબર પડે છે ને? હા, ચાલો હવે આ વૈજ્ઞાનિક નિરીક્ષણ અને પ્રયોગોનો સબળ ટેકો શું કહેવા માંગે છે એની અંદરના મુદ્દા આપણે જોઈ લઈએ. તો વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના, મતલબ જો તમારે વૈજ્ઞાનિક વ્યાપ્તિ સ્થાપવી હોય તો એની અંદર તમારે શું કરવું પડે? તો કે વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના એ વૈજ્ઞાનિક પદ્ધતિને અનુસરે છે. વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના કરવી હોય તો એમાં શું જોવે? તો કે વૈજ્ઞાનિક પદ્ધતિ જોઈએ, ત્યારે જ વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના થાય. આ એના વ્યાખ્યાની અંદર આ પોઈન્ટ આવી ગયો કે વૈજ્ઞાનિક પદ્ધતિને અનુસરે છે કોણ? વૈજ્ઞાનિક વ્યાપ્તિ. ક્લિયર? જો હવે બીજા નંબરમાં કીધું છે કે વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના કરવા માટે વૈજ્ઞાનિક વ્યાપ્તિ શેમાંથી પસાર થાય છે? તો કે ચાર તબક્કામાંથી પસાર થાય છે. ક્લિયર? જો સૌથી પહેલાં વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના કરવી હોય તો એની વિજ્ઞાનની પદ્ધતિને અનુસરતી હોવી જોઈએ. તો સૌથી પહેલાં આપણે લખીશું કે વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના વૈજ્ઞાનિક પદ્ધતિને અનુસરે છે. પછી વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના ચાર તબક્કામાંથી પસાર થાય છે. એ ચાર તબક્કા કયા કયા અહીંયા મેં લખ્યા છે. જો સૌથી પહેલાં તો નિરીક્ષણ કરવું પડે, એ તો બધામાં હોય જ. સાદી ગણનામૂલક વ્યાપ્તિમાં નિરીક્ષણ હોય, આમાં પણ હોય. તો વૈજ્ઞાનિક વ્યાપ્તિમાં સૌથી પહેલાં શું કરવું પડે? કયા ચાર તબક્કા? તો પ્રથમ નંબરનો તબક્કો છે, પહેલાં તમે શું કરો? નિરીક્ષણ કરો. પછી સિદ્ધાંતની કલ્પના કરો. તમારે જે વ્યાપ્તિ કરવી છે એ વ્યાપ્તિને લગતો જે સિદ્ધાંત છે એ સિદ્ધાંતની તમે કલ્પના કરો. પછી કલ્પના કર્યા પછી એની શું કરો? તો કે ચકાસણી કરો. ચકાસણી કર્યા પછી તમે શું કરો? તો એ જે સિદ્ધાંત છે, જે સિદ્ધાંત છે જેનું તમે નિરીક્ષણ કર્યું છે, તો એ સિદ્ધાંતની તમે શું કરો? તો કે સ્થાપના કરો. તો જો અહીંયા ચાર મુદ્દા છે સરસ મજાના. ચાર તબક્કા કયા કયા? એક તો નિરીક્ષણ, સિદ્ધાંતની કલ્પના, પછી ચકાસણી અને સિદ્ધાંત સ્થાપના. ચાર તબક્કા યાદ રહેશે ને? નિરીક્ષણ કરો, સિદ્ધાંતની કલ્પના કરો, પછી એની ચકાસણી કરો અને પછી જે સિદ્ધાંત છે એની શું કરી દો? સ્થાપના કરી દો. તો ચાર મુદ્દા તમે આવી રીતે યાદ રાખી શકો.
ક્લિયર? ચાલો પછી આગળ શું છે? તો કે ચારેય તબક્કાઓમાં નિરીક્ષણ અને પ્રયોગો જરૂરી છે. ભાઈ આ તમે જો સૌથી પહેલાં નિરીક્ષણ આવે તો એમાં તો નિરીક્ષણ કરવું જ પડે. પછી આ જે સિદ્ધાંત કલ્પના છે એમાં તમે નિરીક્ષણ કરો, એમાં તમે પ્રયોગો કરો, ચકાસણીમાં નિરીક્ષણ કરો, પ્રયોગ કરો, આમાં નિરીક્ષણ પ્રયોગ કરો. મતલબ એમ કે છે કે આ ચારેય તબક્કા છે એમાં તમારે શું કરવાનું? નિરીક્ષણ અને પ્રયોગો જરૂરી છે. ભાઈ વિદ્યાર્થીઓ, તમે જ્યારે દસમામાં ભણતા હતા, જ્યારથી તમારું વિજ્ઞાન ચાલુ થયું ને, જ્યારથી આપણે વિજ્ઞાન ભણીએ છીએ, તો તમે વિજ્ઞાનની અંદર પ્રયોગ ભણ્યા છો કે નથી ભણ્યા? તમે જ્યારે દસમા ધોરણમાં હતા ત્યાં સુધી તમને ખબર છે કે પ્રયોગો આવે છે આપણા વિજ્ઞાનની અંદર. વિજ્ઞાન કોઈ પણ બાબતને એમનેમ નથી સ્વીકારતું. વિજ્ઞાન પહેલાં એની નિયમનું એ જે કોઈ પણ ટોપિક છે તો એના વિશે એ નિરીક્ષણ કરે છે, એની ચકાસણી કરે છે, એના પર પ્રયોગો કરે છે. પછી એ પ્રયોગ જો સાચો સાબિત થાય તો પછી એ વિજ્ઞાન કંઈક વસ્તુ કોઈ નિયમને સાબિત કરે છે. એમને એમ વિજ્ઞાનની અંદર કોઈ નિયમ થોડો સાબિત થાય છે. તમને ખબર છે કે જ્યારે ન્યૂટન સાહેબ આપણા બેઠા હતા ત્યારે કોઈ ઝાડ પરથી જે ફળ નીચે પડ્યું તો એ ફળ નીચે પડ્યું તો એમને સીધે સીધો એમને ગુરુત્વાકર્ષણનો નિયમ તારવીને તમને નથી આપી દીધો, હે ને? આ દુનિયાને જે નિયમ આપે છે કે ગુરુત્વાકર્ષણનો નિયમ, તો એમને એમને સાબિત નથી કર્યું. એમને પહેલાં નિરીક્ષણ કર્યું, એમને જોયું હશે, ઘણા બધા પદાર્થોને ઉપરથી નીચે ફેંક્યા હશે, બધા પદાર્થો નીચે આવ્યા હશે, એમને નિરીક્ષણ કર્યું છે, ચકાસણી કરી હશે, પ્રયોગો કર્યા હશે વારંવાર, પછી જઈને એમને આ સિદ્ધાંતની કલ્પના કરી હશે કે ગુરુત્વાકર્ષણનો નિયમ, કે આ દુનિયામાં રહેલ દરેકે વસ્તુ કે પદાર્થને આપણી પૃથ્વી પોતાની તરફ શું કરે છે? તો કે આકર્ષે છે, અને આ નિયમને કહેવાય ગુરુત્વાકર્ષણ. ખબર પડે છે? એટલે વિજ્ઞાનની અંદર કોઈ પણ એક્સ વાય ઝેડ તમે જે પણ નિરીક્ષણ કરો છો એ નિરીક્ષણ સોરી એ જે તબક્કા છે વિજ્ઞાનની વૈજ્ઞાનિક વ્યાપ્તિ સ્થાપવાના જે ચાર તબક્કા છે, આ ચારે ચાર તબક્કાની અંદર શું થવું જોઈએ? તો કે નિરીક્ષણ અને પ્રયોગો થવા જોઈએ, મતલબ પ્રયોગો જરૂરી છે. ક્લિયર? ચલો આગળ, ચલો છેલ્લો મુદ્દો જોઈ લઈએ. તો કે આથી વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના નિરીક્ષણ અને પ્રયોગો દ્વારા થાય છે. મોસ્ટ આઈએમપી જો કે તમારે વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના કરવી છે તો એમાં શું જોઈએ? નિરીક્ષણ અને પ્રયોગો દ્વારા થાય છે. જો આ બે બે મુદ્દા સેમ ટુ સેમ છે કે નહીં? કે ચારે તબક્કામાં નિરીક્ષણ અને પ્રયોગો જરૂરી છે. અહીંયા એવું કીધું કે નિરીક્ષણ અને પ્રયોગો જરૂરી છે, અને અહીંયા શું કીધું છે કે વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપનામાં નિરીક્ષણ અને પ્રયોગો દ્વારા થાય છે. વૈજ્ઞાનિક વ્યાપ્તિની સ્થાપના કોના દ્વારા થાય? તો કે નિરીક્ષણ અને પ્રયોગો દ્વારા. અને ચારે તબક્કામાં નિરીક્ષણ અને પ્રયોગો જરૂરી છે. શું ના આવડે એમ તો બોલો, તમે વિડીયો તો જુઓ પૂરો, ના આવડે એવું તમારા મનમાં એવો કોઈ ડાઉટ્સ જ ના રહે કે આ પ્રશ્ન નથી આવડતો, એમને એમ પ્રશ્ન આવડી જશે, જાતે મોઢે લખતા થઈ જશો. પ્રશ્ન ખાલી બે વખત વિડીયો જુઓ ને તો જરૂરી ના પડે ત્રીજી વાર રિવિઝન કરવાની, ખબર પડે છે? પણ આવું સિરિયસ થઈને થોડું ભણવું પડે તો આવડે, બાકી બધું પછી આપણે મજાક મસ્તીમાં કાઢીએ તો ન આવડે. હા, કારણ કે આ થિયરી બેઝ ચેપ્ટર છે એટલા માટે. બાકી એકથી ચાર ચેપ્ટર એવા છે ને તો એ તો તમને રમતા રમતા આવડી જાય. એટલે ચાલો હવે વૈજ્ઞાનિક વ્યાપ્તિની આપણે અહીંયા બીજી લાક્ષણિકતા જોવાના છીએ. જો અહીંયા હતું કે વૈજ્ઞાનિક નિરીક્ષણ અને પ્રયોગોનો સબળ ટેકો. પહેલા નંબરની જે આપણી વ્યાપ્તિ લાક્ષણિકતા હતી એમાં હતું વૈજ્ઞાનિક નિરીક્ષણ અને પ્રયોગોનો સબળ ટેકો. ચલો, વૈજ્ઞાનિક વ્યાપ્તિની બીજા નંબરની લાક્ષણિકતા છે કે વૈજ્ઞાનિક વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપે છે. આપણને ખબર છે કે સાદી ગણનામૂલક વ્યાપ્તિ હતી એ કાર્યકારણ સંબંધ સ્થાપતી નથી, પણ આપણી વૈજ્ઞાનિક વ્યાપ્તિ છે એ કાર્યકારણ વૈજ્ઞાનિક વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપે છે. વિદ્યાર્થીઓ, કાર્યકારણ સંબંધ સ્થાપે છે એટલે શું? તો એનો મતલબ એવો છે કે કોઈ પણ વ્યાપ્તિ હોય, જે પણ વ્યાપ્તિ વિજ્ઞાનની અંદર કરવામાં આવે છે તો એ એના પહેલાં કારણની શોધ કરે છે કે આનું કારણ શું છે અને પછી જ વ્યાપ્તિ કરવામાં આવે છે. ખબર પડે છે? જો, વૈજ્ઞાનિક વ્યાપ્તિની ત્રણ વિશેષ લાક્ષણિકતાઓ. એમાં પહેલી લાક્ષણિકતા હતી કે વૈજ્ઞાનિક નિરીક્ષણ અને પ્રયોગોનો સબળ ટેકો. હવે આપણને ખબર છે, આપણે નાના હતા અને મોટા થયા ને ત્યાં સુધી આપણે ભણતા કે વિજ્ઞાનમાં વિજ્ઞાનમાં શું હોય? પ્રયોગો હોય. તો એ મુદ્દો યાદ રહે કે ના રહે? લાક્ષણિકતાનો રહી જાય કે વૈજ્ઞાનિક નિરીક્ષણ અને પ્રયોગોનો સબળ ટેકો. બીજા નંબરમાં આપણને ખબર છે કાર્યકારણનો નિયમ તો આપણને યાદ જ છે ને, તો વૈજ્ઞાનિક વ્યાપ્તિ શું કરે છે? કાર્યકારણ સંબંધ સ્થાપે છે. ચલો, હવે એની અંદર મુદ્દા આપણે સ્પષ્ટ કરી દઈએ. તો કે વૈજ્ઞાનિકનું કાર્ય, હા, વૈજ્ઞાનિકનું કાર્ય ઘટનાઓનું નિરીક્ષણ કરી તેના કારણ અંગેના સિદ્ધાંતની કલ્પના કરી આખરે તેનું કારણ શોધી કાઢવામાં આવે છે. મોસ્ટ આઈએમપી મુદ્દો, સૌથી સહેલામાં સહેલો મુદ્દો છે. જો આપણને ખબર પડી ગઈ કે વૈજ્ઞાનિક વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપે છે, તો જે વૈજ્ઞાનિકો છે, જે વૈજ્ઞાનિકો આ તમે જોતા હશો કે કોઈ પણ સિદ્ધાંત કે કલ્પના આપવામાં કોઈ નિયમ રજૂ કરવામાં આવે તો નિયમો રજૂ કોણ કરે? વૈજ્ઞાનિકો. કેમ? કારણ કે વૈજ્ઞાનિકનું કાર્ય શું છે કે કોઈ પણ ઘટના બની તો એ ઘટનાનું શું કરશે? નિરીક્ષણ કરશે, પછી તેના કારણ અંગે કારણ અંગેના સિદ્ધાંતની શું કરે છે? કલ્પના કરી આખરે તેનું શું કરે છે? કારણ શોધી કાઢવામાં આવે છે. સમજો તમે, જ્યારે ન્યૂટન બેઠા હતા તો ન્યૂટને સફરજન પડતા નીચે જોયું, તો એમણે જોયું કે સફરજન નીચે પડ્યું, તો એમને શું કર્યું? આ ઘટના જે ઘટી એનું નિરીક્ષણ કર્યું. પછી એમને વિચાર્યું કે આનું કારણ શું? તો કારણ અંગેના સિદ્ધાંતની એમને કલ્પના તો કરી હશે ને, તો કે હા કરી છે ને. પછી છેલ્લે એમને કારણ શોધી કાઢ્યું હતું કે શું કારણ છે કે આવી રીતે ફળ નીચે પડ્યું, તો કે ગુરુત્વાકર્ષણના લીધે. તો સૌથી પહેલાં વૈજ્ઞાનિકનું કાર્ય છે કે ઘટનાઓનું નિરીક્ષણ કરે છે, પછી તેના કારણ અંગેના સિદ્ધાંતની શું કરે છે? કલ્પના કરી આખરે તેનું કારણ શોધી કાઢવામાં આવે છે. ભાઈ, કાર્યકારણના સંબંધમાં શું થશે? તો કોઈ પણ ઘટના હશે એનું નિરીક્ષણ કરવામાં આવશે, સિદ્ધાંતની કલ્પના થશે અને તેનું કારણ શોધી કાઢવામાં આવશે. તો વૈજ્ઞાનિક વ્યાપ્તિમાં શું થાય છે? કાર્યકારણ સંબંધની શોધ હોય છે. વૈજ્ઞાનિક વ્યાપ્તિની અંદર શું હોય છે? કાર્યકારણ સંબંધની શોધ હોય છે. ક્લિયર? ઓકે, ચલો હવે દાખલા તરીકે જુઓ, અહીંયા આપેલું છે કે સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે.
આ એક વૈજ્ઞાનિક વ્યાપ્તિ છે. સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે, તો કે આ વ્યાપ્તિમાં ગરમી અને ફૂલવા વચ્ચે શું છે? કાર્યકારણ સંબંધ સ્થાપે છે. વાત સાચી ખોટી? સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે, તો જો અહીંયા આ ગરમી અને આ ફૂલવું, પદાર્થો શાનાથી ફૂલે? ગરમીથી. તો ગરમી અને ફૂલવું એના વચ્ચે શું છે? તો કે કાર્યકારણ સંબંધ સ્થાપે છે. બસ આટલું છે ખાલી. આ બીજા નંબરનો જે મુદ્દો છે ને કે વૈજ્ઞાનિક વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપે છે, તો એમાં આપણે એક વૈજ્ઞાનિકનું ઉદાહરણ આપશું કે વૈજ્ઞાનિક ઘટનાનું નિરીક્ષણ કરી સિદ્ધાંતની કલ્પના કરી કારણ શોધી કાઢે છે અને વૈજ્ઞાનિક વ્યાપ્તિમાં કાર્યકારણ સંબંધની શોધ હોય છે. પછી એક ઉદાહરણ લખશો કે સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે અને આ વ્યાપ્તિમાં ગરમી અને ફૂલવા વચ્ચે શું છે? કાર્યકારણ સંબંધ સ્થાપે છે. ક્લિયર? ચલો ત્રીજા નંબરની લાક્ષણિકતા જોઈ લઈએ. ચલો, વૈજ્ઞાનિક વ્યાપ્તિની ત્રીજા નંબરની લાક્ષણિકતા છે વિદ્યાર્થીઓ કે વૈજ્ઞાનિક વ્યાપ્તિ એ બે તાત્વિક આધારો સ્વીકારે છે. જોજો કેટલો સરસ મજાનો પ્રશ્ન છે ને એટલો સહેલો છે ને, તમે ખાલી મારા ઉપર વિશ્વાસ કરી લો, વિડીયો પૂરો જોઈ લો, તમને એકવાર વિડીયો જોવાથી ફટાફટ આવડી જશે. સૌથી પહેલાં વૈજ્ઞાનિક વ્યાપ્તિની વ્યાખ્યા લખશો, પછી ઉદાહરણ લખશો, પછી વૈજ્ઞાનિક વ્યાપ્તિની ત્રણ લાક્ષણિકતા. લાક્ષણિકતાની અંદર પ્રથમ લાક્ષણિકતા કઈ છે? તો કે વૈજ્ઞાનિક નિરીક્ષણ અને પ્રયોગોનો સબળ ટેકો. પછી બીજા નંબરની લાક્ષણિકતા છે કે કાર્યકારણનો સંબંધ સ્થાપે છે. અને ત્રીજા નંબરની અંદર શું લખશો? તો કે વૈજ્ઞાનિક વ્યાપ્તિ બે તાત્વિક આધારો સ્વીકારે છે. બે તાત્વિક આધારો કયા કયા? તો કે વૈજ્ઞાનિક વ્યાપ્તિમાં એક આપણને ખબર છે કે એક તાત્વિક આધારનું નામ છે કાર્યકારણનો નિયમ અને બીજા તાત્વિક આધારનું નામ છે પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. તો આ બંને શું છે? તો કે વ્યાપ્તિકરણના તાત્વિક આધારો છે. તો વૈજ્ઞાનિક વ્યાપ્તિ આ બે તાત્વિક આધારો સ્વીકારે છે. કયા બે તાત્વિક આધારો? તો કે કાર્યકારણનો નિયમ અને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. તો હવે છેલ્લા મુદ્દાની અંદર આપણે સરસ મજાનું લખાણ લખીશું, ધ્યાન આપજો, બરોબર આવડી જશે. તો સૌથી પહેલાં જો આ બે તાત્વિક આધારોને સ્વીકારે છે તો આપણે પહેલાં લખશું કાર્યકારણનો નિયમ અને પછી લખશું પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. તો આખો મુદ્દો આનો થઈ જશે, સરસ મજાનું લખાણ. તો જો એક નંબરમાં આપણે લખશું કે કાર્યકારણનો નિયમ અને બીજા નંબરમાં પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. આ બે વ્યાપ્તિના શું છે? તો કે તાત્વિક આધારો છે. ક્લિયર? એક વસ્તુ ખબર પડી? આ મુદ્દો ઉપર જે છે એનો એ મુદ્દો નીચે લખ્યો છે મારા વાલા વિદ્યાર્થીઓ, આમાં કંઈ નવું કર્યું નથી. જો વૈજ્ઞાનિક વ્યાપ્તિમાં પહેલાં તો કાર્યકારણનો નિયમ હોય તો આપણે લખ્યું કે એક નંબરે કાર્યકારણનો નિયમ, પછી પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. તો આપણે બીજા નંબરે લખ્યું પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. આ બે શું છે? તો કે વ્યાપ્તિકરણના તાત્વિક આધારો. તો લખી દો કે આ બંને નિયમો વ્યાપ્તિકરણના તાત્વિક આધારો છે. ચલો એક મુદ્દો થઈ ગયો. હા, હવે આપણે લખશું સૌથી પહેલાં કાર્યકારણનો નિયમ. તો કાર્યકારણના નિયમની અંદર લખશું, આપણને ખબર છે કે કાર્યકારણનો નિયમ શું કહેવા માંગે છે? તો દરેક બનાવને કારણ હોય છે, કારણ વગર આ દુનિયામાં કશું શક્ય બનતું નથી. તમે મારો વિડીયો જોવો છો એનું કંઈક તો કારણ હશે, એમને તમે શું કરવા મારો વિડીયો જોવો? સાચી વાત કે ખોટી વાત? હમ ચલો ચલો, હવે દરેક બનાવને કારણ છે, તો એવા કાર્યકારણ નિયમને સ્વીકાર્યા પછી જ પદાર્થની ફૂલવાની ઘટનાને જોઈને તેના કારણની શોધ કરવામાં આવે છે. ભાઈ, ગરમીથી પદાર્થ ફૂલે છે, સાચી વાત? તો કે સાચી વાત. તો ફૂલવા પાછળનું કારણ શું છે? તો પહેલાં આપણે કાર્યકારણનો નિયમ સ્વીકારીએ, પછી જ આપણે એવું કહી શકીએ કે પદાર્થની ફૂલવાની ઘટનાને જોઈને તેના કારણની શું કરવામાં આવે છે? તો કે શોધ કરવામાં આવે છે. ક્લિયર? આ કાર્યકારણનો નિયમ છે. હવે બીજા નંબરે શું લખશું? તો કે પ્રકૃતિની એકરૂપતાનો નિયમ. તો જો બીજા નંબરે અહીંયા લખ્યું છે કે એક સરખા કારણનું પરિણામ હંમેશા સરખું આવે છે. આવા પ્રકૃતિની એકરૂપતાના નિયમને સ્વીકારવામાં આવે ત્યારે જ આપણે એવું કહી શકીએ, શું કહી શકીએ? તો કે સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે. મતલબ જો કાર્યકારણનો નિયમ તમે સ્વીકારો અને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ તમે સ્વીકારો ત્યારે જ તમે આ વ્યાપ્તિ કરી શકો, વૈજ્ઞાનિક વ્યાપ્તિ, કે સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે. કારણ કે ઉપર મેં મુદ્દો લખ્યો છે કે વૈજ્ઞાનિક વ્યાપ્તિમાં બંને તાત્વિક આધારો સ્વીકારવામાં આવે છે. મતલબ કાર્યકારણનો નિયમ અહીંયા સ્વીકારો, પ્રકૃતિની એકરૂપતાનો નિયમ અહીંયા સ્વીકારો અને એના પછી આપણે વૈજ્ઞાનિક વ્યાપ્તિ કરી શકીએ કે સર્વ પદાર્થો ગરમીથી ફૂલે છે. તો કે એવી વૈજ્ઞાનિક વ્યાપ્તિ રજૂ કરી શકાય છે. જો બંને નિયમોને સ્વીકારો તો તમે વૈજ્ઞાનિક વ્યાપ્તિ રજૂ કરી શકો છો. ક્લિયર? ચાલો, હવે છેલ્લે જોઈ લઈશું કે વૈજ્ઞાનિક વ્યાપ્તિનું મૂલ્ય. વિદ્યાર્થીઓ, એટલું સરસ મજાનું તમને સમજાવું છું, જો તમને સમજણ પડતી હોય તો કોમેન્ટની અંદર સરસ મજાનું એક દિલ મૂકી દેજો, તો મને લાગે કે તમે મારો વિડીયો જોઈને ખુશ થાવ છો, તમારા આત્માને શાંતિ થાય છે, તો મારા આત્માને શાંતિ થાય. ચલો, હવે વૈજ્ઞાનિક વ્યાપ્તિનું મૂલ્ય. મૂલ્ય એટલે એનું મહત્ત્વ શું છે વૈજ્ઞાનિક વ્યાપ્તિનું, તો જોઈ લઈએ. જો તો વૈજ્ઞાનિક વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપે છે. ભાઈ, આ વાત સાચી ખોટી? વૈજ્ઞાનિક વ્યાપ્તિ શું કરે છે? કાર્યકારણ સંબંધ સ્થાપે છે. કઈ વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપતી નથી? તો સાદી ગણનામૂલક વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપતી નથી. ચલો, વૈજ્ઞાનિક વ્યાપ્તિની ખોટી પડવાની સંભાવના નહીવત છે. ભાઈ, વિજ્ઞાને જે કરેલી વ્યાપ્તિ હોય ને એની સંભાવના કદી ખોટી ના પડે. મતલબ કદાચ ઇન કેસ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો ખોટી ના જ પડે, કારણ કે વિજ્ઞાન જે વસ્તુ સાબિત કરે છે ને એની પાછળ એનું ઘણું બધું નિરીક્ષણ હોય છે, પછી એમાં પ્રયોગો હોય છે. એટલે વિજ્ઞાન જે વ્યાપ્તિ કરે છે કે જે નિયમ તારવે છે એ લગભગ ખોટો પડતો નથી. પહેલું છે કાર્યકારણ સંબંધ સ્થાપે છે, બીજું છે તેની ખોટી પડવાની સંભાવના નહિવત હોય છે. ચલો, વૈજ્ઞાનિક વ્યાપ્તિ એ વ્યાપ્તિનો શું છે? આદર્શ પ્રકાર ગણાય છે. તો એ તો હોય જ ને, સાદી ગણનામૂલક વ્યાપ્તિ અને વૈજ્ઞાનિક વ્યાપ્તિ, તો આ બંનેમાંથી આદર્શ પ્રકાર કયો છે? તો કે વૈજ્ઞાનિક વ્યાપ્તિ. આ ત્રીજો મુદ્દો. પછી માણસની જિજ્ઞાસા વૃત્તિને વૈજ્ઞાનિક વ્યાપ્તિથી જ સંતોષાય છે. જો આપણને વિશ્વાસ ક્યારે આવે, આપણા દિલને આપણા આત્માને શાંતિ ક્યારે મળે? જ્યારે એ વસ્તુ સાચી સાબિત થાય ને ત્યારે, અને વસ્તુમાં આપણને વિશ્વાસ હોય ત્યારે. તો આ વૈજ્ઞાનિક જે વ્યાપ્તિ કરવામાં આવે છે એમાં આપણને ખબર છે કે વિજ્ઞાન કદી જૂઠું બોલે, ખોટું બોલે નહીં. તો આપણી જિજ્ઞાસા કઈ વ્યાપ્તિથી સંતોષાય? તો કે વૈજ્ઞાનિક વ્યાપ્તિથી આપણી જે જિજ્ઞાસા છે એ શું થાય છે? તો કે સંતોષ થાય છે. ક્લિયર? સરસ મજાનો પ્રશ્ન છે. વિભાગ ઈમાં પાંચ માર્ક્સમાં પૂછાય અને વિભાગ ડીમાં ત્રણ માર્ક્સમાં પૂછાય. ગમે તે વિભાગમાં પૂછાય પણ તમને તકલીફ નહીં પડે એવી રીતે પ્રશ્ન ભણાયો છે. ક્લિયર? ચલો આટલા સુધી રાખું છું. આગળના વિડીયોની અંદર આપણે કંઈક નવો ટોપિક જોઈશું, ત્યાં સુધી તમે જોતા રહેશો aryanclasses. બીજું, વિદ્યાર્થીઓ વિડીયો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવા કરતા નથી, તો ખાસ મારા વાલા વિદ્યાર્થીઓ, તમને આ બધું કહેવાનું ના હોય, શું કરશો? ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક શેર કરજો જો તમને એવું લાગે તો કે બેનને સપોર્ટ કરવો છે તો. ઓકે, ચલો આવો ફટાફટ નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ છીએ.